Andhra Pradesh ના મુખ્યમંત્રી એન.ચંદ્રબાબુ નાયડુએ ભ્રષ્ટાચારનો અંત લાવવા માટે મોટી ચલણી નોટો પર પ્રતિબંધ મૂકવાની વાત કરી. એક ઇન્ટરવ્યૂમાં ચંદ્રબાબુએ કહ્યું છે કે બધી મોટી ચલણી નોટો નાબૂદ થવી જોઈએ તો જ ભ્રષ્ટાચાર નાબૂદ થઈ શકે. ફક્ત 100 અને 200 રૂપિયાની ઓછી કિંમતની નોટો ચલણમાં રહેવી જોઈએ. 500 રૂપિયાની નોટની પણ જરૂર નથી, તેના પર પણ પ્રતિબંધ મૂકવો જોઈએ. એટલું જ નહીં, પરંતુ Andhra Pradesh ના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુએ ફ્રીની યોજનાઓને પણ યોગ્ય ગણાવી ન હતી. નોટબંધી બાદ 2000ની નોટ ચલણમાં આવી હતી, જે બાદમાં બંધ કરવામાં આવી. ત્યારે હવે 500 રૂપિયાની નોટ પણ બંધ કરવાની ચંદ્રબાબુ નાયડુએ માંગ કરી છે. મોટી તમામ નોટો બંધ થવી જોઈએ તેવી માંગ ચંદ્રબાબુ નાયડુ દ્વારા કરવામાં આવી. કે ઇન્ટરવ્યૂમાં વાત કરતા તેમણે આ વાત જણાવી હતી. ભ્રષ્ટાચારનો અંત લાવવા માટે મોટી ચલણી નોટો પર પ્રતિબંધ મૂકવાની વાત તેમના દ્વારા કરવામાં આવી. એક ઇન્ટરવ્યૂમાં ચંદ્રબાબુએ કહ્યું હતું કે બધી મોટી ચલણી નોટો નાબૂદ થવી જોઈએ તો જ ભ્રષ્ટાચાર નાબૂદ થઈ શકે. ફક્ત 100 અને 200 રૂપિયાથી ઓછી કિંમતની નોટો ચલણમાં રહેવી જોઈએ. 500 રૂપિયાની નોટો પર પણ જરૂર નથી.